ગુરુજી, આચાર્ય મહારાજ શ્રી મંજુકેશાનંદ સ્વામીના કાવ્યો એનું વિમોચન કરી, પૂજન કરી આશીર્વાદ પાઠવી રહ્યા છે. સાથે.
અને આ નંદ સંતોના ગ્રંથો ગુજરાત સરકારની રાજ્ય સાહિત્ય અકાદમી પ્રકાશિત કરે છે. ગુજરાતની બધી જ કોલેજો, ગુજરાતની બધી જ યુનિવર્સિટીમાં આ ગ્રંથ જશે. પ્રથમ વખત સ્વામિનારાયણ સંપ્રદાયના નંદ સંત કવિઓનું જીવન, એનું સમગ્ર સાહિત્ય એ જ્યારે અભ્યાસ કર્યો ત્યારે ખ્યાલ આવ્યો કે ગુજરાતની અંદર રચાયેલા સંસ્કૃત સાહિત્યની સામે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ, આચાર્યોએ લખેલા સંસ્કૃત સાહિત્યને ગણીએ તો આખા ગુજરાત કરતા સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્કૃત સાહિત્યનું પ્રદાન વધારે છે. આ મોટી સેવા છે. કેટલા ભાષ્યો, કેટલી અર્થદીપિકાઓ, કેટલા સ્તોત્રો, કેટલા ગ્રંથો રચાયા છે. ગુજરાતનું સંસ્કૃત સાહિત્યના ક્ષેત્રે પ્રદાનમાં સ્વામિનારાયણ સંપ્રદાયના કામનો પહેલી વખત આપણે એકાઉન્ટ આપીએ છીએ. એના પદોનો, નરસિંહે સહસ્ત્ર પદો લખ્યા તો એની સામે પ્રશ્નો થયા સંશોધનમાં કે આ રાસ સહસ્ત્ર પદીના પદો એણે નથી લખ્યા, એના કર્તૃત્વ અંગે શંકાઓ થઈ, એની હસ્તપ્રતો તો પાછળની છે એમ કીધું. નરસિંહના વિપુલ પ્રદાન માટે શંકા થઈ, પણ નરસિંહ કરતા બમણા ત્રણ ગણા પદો રચનાર સ્વામિનારાયણ સંપ્રદાયના કવિઓ વિશે શંકા થઈ નથી. એની ઓથેન્ટિસિટી, એની ઓથરશીપ અને એની ઓથોરિટી મધ્યકાલીન સાહિત્યના ઇતિહાસનું તેજસ્વી પ્રકરણ છે. કારણ આપણે હસ્તપ્રતોને સાચવી. જ્ઞાનજીવનજી જ્ઞાનજીવનદાસજીએ કેટલી બધી હસ્તપ્રતોને ડિજિટાઇઝ કરી. અમે આ સંપાદન કરીએ છીએ ત્યારે બધું ચકાસીએ છીએ. લાલજી ભગત સમય આપે છે, અમે સમય આપીએ છીએ અને પ્રથમ વખત આ નંદ સંતોની વાણીને પરિશુદ્ધ રૂપે એક પણ ભૂલ ન રહે. થોડોક વિલંબ થાય છે, એનું કારણ લાલજી ભગતની જે ચીવટ છે, એની જે સૂક્ષ્મ દ્રષ્ટિ છે, એ રાગના સંદર્ભે, પાઠના સંદર્ભે, ભાષાના સંદર્ભે બધી ચકાસણી કરે, અમે ચર્ચાઓ કરીએ અને એમાંથી પાઠ નિશ્ચિત થાય છે. મને આનંદ છે કે આ દ્વિશતાબ્દી ઉજવણી પ્રસંગે આવા નંદ સંતોના ગ્રંથોની શ્રેણી ગુજરાત સરકાર બાર ભાગમાં પ્રકાશિત કરશે.
આ ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં મોટી ઘટના બનશે. આચાર્યજીએ સંકલ્પ પ્રસ્તુત કરેલો કે નંદ સંતોની વાણી પ્રકાશિત તો ખૂબ થાય છે, સંપ્રદાયમાં પણ પ્રચલિત છે, સમાજમાં પણ પ્રચલિત છે, પરંતુ વિદ્યા જગતમાં પ્રચલિત થાય, યુનિવર્સિટી અભ્યાસક્રમમાં પ્રચલિત થાય એ હેતુથી એનો સ્વાધ્યાય શરૂ કરો. આચાર્યજીના અનુમોદનથી, એના સૂચનથી, એના આશીર્વાદથી એ કામ શરૂ થયું. એનું આજે બીજો મણકો એટલે મુક્તાનંદ સ્વામી પછી મંજુ કેશાનંદ સ્વામીના પદોના ગ્રંથનું લોકાર્પણ થયું. મને લાગે છે કે આ લોકાર્પણ નથી, આ ગ્રંથનું બ્રહ્માર્પણ છે, બ્રહ્મને અર્પણ છે. આ સેવા થઈ રહી છે. શિક્ષાપત્રીના દ્વિશતાબ્દી ઉજવણીની પૂર્વે એક મહિના પહેલા અહીંયા એક આંતરરાષ્ટ્રીય ભારતીય કાર્યક્રમ કરેલો. બાર યુનિવર્સિટીઓ ભારતની સંસ્કૃતની યુનિવર્સિટીના પ્રોફેસરો આવેલા, કુલપતિઓ પધારેલા અને બધા લોકોએ વિદ્વાને શિક્ષાપત્રી ઉપર વ્યાખ્યાન આપ્યા. એટલું જ નહીં, પણ આ શિક્ષાપત્રીની વિશે રચાયેલા ભાષ્ય, શિક્ષાપત્રીની અર્થદીપિકા, શિક્ષાપત્રીની ટીકા, આ બધા જે ગ્રંથો આચાર્યજી દ્વારા રચાયેલ ગ્રંથોનું પણ અધ્યયન થયું. અને મને આનંદ એ વાતનો છે કે આચાર્ય પદસ્થાપનના દ્વિશતાબ્દી વર્ષ સમયે એવી ઘટના બને છે કે સમગ્ર વિશ્વમાં જે પ્રકાશન સંસ્થા આખા વિશ્વની અંદર જે પ્રચલિત છે, પ્રખ્યાત છે, એ ભારતની પ્રકાશન સંસ્થા મોતીલાલ બનારસીદાસ એ શિક્ષાપત્રી, એના વિશે ભાષ્ય, એની અર્થદીપિકા અને એની ટીકાનું પ્રકાશન કરનાર છે. આ મોટી ઘટના બને છે. આખા વિશ્વ સમક્ષ એ નિર્ણય સાગરના પ્રેસ દ્વારા આજથી સો વર્ષ પહેલા પ્રકાશિત થયેલ એ ગ્રંથ પુનઃ પ્રકાશિત થશે, સંપાદિત થઈને. સંત સ્વામી અને બીજા અનેક સ્વામીઓ વિદ્વાનોનું એમાં અર્પણ છે.